Mahavir Jayanti, ભારતના પ્રસિદ્ધ જૈન મંદિરો. આજે જૈન ધર્મના ચોવીસમાં અને છેલ્લા તીર્થંકર ભગવાન મહાવીર સ્વામીની બે હજાર છસો ત્રેવીસમી જન્મજયંતિ છે. મહાવીર સ્વામી દ્વારા રચિત પંચશીલ સિદ્ધાંત તમામ ધર્મના લોકોને નૈતિકતાના પાઠ શીખવે છે. આ સિદ્ધાંતો જીવનમાં અહિંસા, સત્ય, સંયમ અને આત્મશુદ્ધિના માર્ગને અનુસરવા પર ભાર મૂકે છે. અહિંસા, દરેક પરિસ્થિતિમાં હિંસાથી દૂર રહેવું તે. તેમણે કહ્યું કે ભૂલથી પણ કોઈને દુઃખ ન આપવું. સત્ય, જે જે વ્યક્તિ બુદ્ધિશાળી હોય છે તે હંમેશા સત્ય સાથે જોડાયેલો હોય છે. તે મૃત્યુ જેવા મુશ્કેલ માર્ગમાં પણ પાર કરી લે છે. અસત્ય, જે લોકોએ અસત્યનું પાલન કરે છે તેઓ જીવનમાં હંમેશા અસ્તેય જે લોકો અસ્તેયનું પાલન કરે છે તેઓ જીવનમાં હંમેશા સંયમિત રહે છે. તેઓ ફક્ત તેનો જ સ્વીકાર કરે છે કે જે તેમને સ્વેચ્છાએ આપવામાં આવ્યું હોય. બ્રહ્મચર્ય, આ સિદ્ધાંત શુદ્ધતા અને સંયમના ગુણોનું પાલન કરવાની પ્રેરણા આપે છે. અપરિગ્રહ, આ સિદ્ધાંત આધ્યાત્મિક ચેતનાના વિકાસમાં અત્યંત મહત્વપૂર્ણ છે. આજે આપણે ભારતમાં આવેલા પ્રસિદ્ધ જૈન મંદિરો વિશે વાત કરીશું. પાલીતાણા મંદિર, Gujarat. ભાવનગર જિલ્લામાં શેત્રુંજય ટેકરી પર સ્થિત આ સંકુલમાં નવસોથી વધુ મંદિરો આવેલા છે. મુખ્ય મંદિર પહેલા તીર્થંકર ભગવાન આદિનાથ એટલે કે ઋષભનાથને સમર્પિત છે. મંદિરો સુધી પહોંચવા માટે ત્રણ હજારથી વધુ પગથિયા ચડવા પડે છે. દેલવાડા મંદિર, માઉન્ટ આબુ સ્થિત આ મંદિરને અગિયારમી અને તેરમી સદીની વચ્ચે બાંધવામાં આવ્યા હતા. આ સંકુલમાં ભગવાન આદિનાથ અને મહાવીર સ્વામી જેવા વિવિધ તીર્થંકરોને સમર્પિત પાંચ મંદિરોનો સમાવેશ થાય છે. રણકપુર જૈન મંદિર, અરવલ્લી પર્વતમાં સ્થિત પંદરમી સદીનું આ મંદિર ભગવાન આદિનાથને સમર્પિત છે. તેના એક હજાર ચારસો ચુમ્માલીસ અનોખા કોતરાયેલા માર્બલ પિલર માટે તે વિખ્યાત છે. તેની ભવ્યતા અને શાંતિપૂર્ણ વાતાવરણથી ભક્તો અહીંયા આકર્ષાય છે. સમતેશ્વર શિખરજી, ઝારખંડમાં પારસનાથ પર્વતની ટોચ પર સ્થિત સમ સમતેશ્વર શિખરજી સૌથી પવિત્ર જૈન મંદિરમાંનું એક છે, જેની માન્યતા છે કે ચોવીસ તીર્થંકરોમાંથી વીસ તીર્થંકરોએ અહીંયા મોક્ષ મેળવ્યો હતો. દિગંબર જૈન લાલ મંદિર, દિલ્હીના ચાંદની ચોકમાં લાલ કિલ્લા સામે આવેલા મંદિરની સ્થાપના સોળસો છપ્પનમાં કરવામાં આવી હતી. તે દિલ્હીનું સૌથી જૂનું જૈન મંદિર છે. આ મંદિરની સાથે સાથે જ અસહાય પક્ષીઓની સારવાર માટે એક ચેરિટેબલ હોસ્પિટલ પણ અહીંયા ચલાવવામાં આવી રહી છે. ગોમતેશ્વર મંદિર કર્ણાટકના શ્રાવણ બેલગોયલમાં સ્થિત આ મંદિરમાં વિશ્વનું સૌથી મોટું મોનોથેલિક સ્ટેચ્યુ આવેલું છે. દસમી સદીમાં કોતરવામાં આવેલી ભગવાન આદિનાથના પુત્ર બાહુબલીની સત્તાવન ફૂટની પ્રતિમા અનેક રીતે ખાસ છે. સોનગીરી મંદિરો મધ્યપ્રદેશના દતિયાની ટેકરીની સંકુલમાં નવમી સદીમાં સિત્યોતેરથી વધારે સફેદ ગોળાકાર મંદિરો આવેલા છે. તે દિગંબર જૈનો માટે પવિત્ર છે, કારણ કે ઘણા તપસ્વીઓએ અહીંયા મુક્તિ પ્રાપ્ત કરી હોવાનું માનવામાં આવે છે. તો દર્શક મિત્રો, મહાવીર સ્વામીના સિદ્ધાંતો અને સમગ્ર ભારતમાં આવેલા પ્રસિદ્ધ જૈન મંદિરો વિશે આ હતી વાત. આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.